મહિલાઓ રંગબેરંગી ચણિયાચોરી અને પરંપરાગત આભૂષણો સાથે એક તાળી બે તાળી અને ત્રણ તાળી ગરબામાં ઝૂમી ઉઠી હતી ઢોલ અને શણાઈના તાલે ખેલૈયાઓએ પરંપરાગત ગરબા ગાયા હતા ત્યારે માધવ પાર્ટી લોન્ચમાં રોશની અને સંગીતના માહોલથી ઉત્સવમય વાતાવરણ બન્યું હતું નવરાત્રિની આ રમઝટ અમદાવાદની શાન બની હતી જે દરેકના હૃદયમાં આનંદ અને ભક્તિનો સંચાર કરી ગઈ હતી માધવ પાર્ટી લોન્ચમાં પ્રીમિયમ મંડળીમાં રાસની રમઝટ જામી હતી જેમાં ખેલૈયાઓ રંગબેરંગી પરંપરાગત પોશાકોમાં સજ્જ થઈ મન મૂકીને ગરબે ગુમ્યા હતા આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને નવરાત્રીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી આનંદ અને આસ્થાને મનાવનાર એ શ્રી શારદા એટલે કે આનંદ જોશી जान सोशियो के नाव तो तोसन देसा इतियास से को नाव या द एटमॉस्फेयर इज क्वाइट एक्साइटिंग एंड पीपल आर एन्जॉयिंग इट्स रियली वाइबिंग वी हैव केम राइट फ्रॉम मोरबी टू एन्जॉय दिस पर्टिकुलर गरबा एंड इट्स रियली सुपर्ब हियर थैंक यू यहां बहुत बहुत मजा आवे सो हमने बदन यहां गरबा रमवानी लॉट सो आई एन्जॉय एंड हैप्पी नवरात्रि અહીંયા આમ કેવું છે કે આમ અલગ અલગ એવું પર્ટિક્યુલર એવું કંઈ નથી તમે તમારી રીતે ગરબા એન્જોય કરી શકો છો રમી શકો છો તમને સિમ્પલ ફાવે તો સિમ્પલ સ્ટાઇલિશ ફાવે તો સ્ટાઇલિશ ઓલ એજના અહીંયા એન્જોય કરીને રમી રહ્યા છે ગરબા એ બહુ જ અમને સારું લાગ્યું અમને અહીંયા રમવાથી બહુ જ મજા આવે છે અહીંયાની જે વાઇફ છે એ બહુ જ ખતરનાક છે અને મ્યુઝિક તો મ્યુઝિક વાગે એટલે અમેઝિંગ અને અમારા પગ તો જાતે જાતે ગાવા માંડે છે એટલું સરસ અને ખૂબ અમે એન્જોય કરીએ છીએ ખૂબ જ મજા આવી ગઈ મારા માટે આ ઇવેન્ટ એટલે આસ્થા ઇવેન્ટ કેતન દેસાઈ ઇઝ ઇમ્પોર્ટન્ટ આઈ એમ હિયર બિકોઝ ઓફ ઓનલી કેતન હી ઇઝ માય ટ્વેન્ટી ફાઈવ ઇયર્સ ઓલ્ડ ફ્રેન્ડ વી આર ચાઇલ્ડહુડ ફ્રેન્ડ અને આજે એની આ સક્સેસ અને આ ઓર્ગેનાઇઝેશન અને આઈમ રિયલી હેપી પ્રાઉડ ફોર યુ થેન્ક યુ કેતન એન્ડ ઓલ ધ બેસ્ટ